ધ્રાંગધ્રા તાલુકાના ગાજણવાવ ગામના વતની એવા ડોક્ટર પિયુષભાઈ હસમુખભાઈ સતાપરાએ પ્રાથમિક અને માધ્યમિક અભ્યાસ ગામની સરકારની પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળા કુ એસ એચ ગાડી વિદ્યાલય જ કર્યા અને આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં બીએસસી હોનર્સ અગ્રીકલ્ચર તથા એમએસસી અગ્રી એન્થોમોલોજી કર્યું, જેમાં બે અલગ અલગ બેસ્ટ થીસીસ એવોર્ડ મેળવ્યા. ત્યારબાદ નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં એગ્રીકલ્ચર એન્થોમોલોજી કીટકશાસ્ત્રમાં પીએચ ડોક્ટરનો અભ્યાસ કરીને ગોલ્ડ મેડલ મેળવશે. જે નિમિત્તે ડોક્ટર પિયુષભાઈ પટેલના પિતાશ્રી હસમુખભાઈ પટેલ દ્વારા કુ એસ એચ ગાડી વિદ્યાલયને 11,000 રૂપિયાનું દાન કર્યું છે, જે બદલ શાળા પરિવાર તેમનો આભાર વ્યક્ત કરે છે. ડોક્ટર પિયુષભાઈ પટેલે ગાજણવાવની પ્રાથમિક શાળા અને કુ એસ એચ ગાડી વિદ્યાલયના અભ્યાસ કરીને બંને શાળાનું ગૌરવ વધાર્યું છે. કુ એચ એસ એચ ગાડી વિદ્યાલયમાં આચાર્ય પનારા સાહેબ અને વિજ્ઞાનના શિક્ષણ થડોદા ઘનશ્યામ સાહેબ પિયુષભાઈએ બાયો એગ્રી કીટકશાસ્ત્રમાં પીએચડી કરતા અતિ હર્ષની લાગણી અનુભવી છે. Nayana Joshi, TV 18 news, Dhrangadhra.